રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં મિત્રો? નવા વ્લોગમાં સ્વાગત છે. તો જો આવી ગયા છે વહેલા વહેલા પાણી વારવા, બરાબર. રાજમાના અહીંયા છે આ 10-12 ક્યારા ખાલી, આ પી જાય એટલે પાણીનું કામ રાજમાનું પૂરું ટૂંકમાં, બરાબર. આમાં છે ને જો પીરા મીંડા કોક કોક છોડવા પડવા આ રીતનું થાય ને રાજમો એટલે પાણી મૂકી દેવાનું, બરાબર. એટલે ઓટોમેટિક આ બધા પાક તણી આવી જશે. અને જો અમારે ઝાકર આવે હમણાં બહુ જ અનલિમિટેડ ઝાકર આવે. તો હાલો દેવા મંડીએ. કાલ છે ને દિવસની લાઇટ નથી રહી, અને નકર તો રાજમાં કાલે જ પી જતી, બરાબર. પણ દિવસની મિત્રો લાઇટ નથી રહી અને થોડી થોડી મિત્રો ટાઈટે પડે. સવારે વહેલા આવી નહીં, બરાબર. અને તમારે કેવી ઝાકર આવે ને કે જો, કારણ કે અમારે તો બહુ અનલિમિટેડ ઝાકર આવે. જો કોમેન્ટમાં જરાક બતાવજો. ચારે કરો જો અંધારું જ છે, ખાલી થોડું થોડું દૂર જાય રસ્તો છે ને એટલે જ છેટું માંડ હુજે છે. ચાલો મિત્રો હમણાં આવ્યા, રાજમામાં પાણી વરી ગયું અને આજ છે ને રસોડામાં વરી શું બને છે?
આજ છે ને દાળ ભાત બનાવવા હે.
વાહ વાહ વાહ, કાલ ચીકી બની, દાળ
દાળ બાફવા નાખી દીધી અને ચોખા બની ગયા છે.
ચોખા તો બની ગયા.
હવે છે ને આપણે બનાવવા.
લીંબુ પણ, લીંબુ જબરું નથી લાગતું? અરે ભાવ ડાકો જ છે ને.
હા, જબરું. આ લીંબુ નહીં, ઓલું અલગ લાગે આ. શું કહેવાય ઓલું સંતરા જેવું કેવું
ક્યાં આમ કર, આમ કર, હા જ નથી આવતો ભાઈ.
ખાતા ના આવે પણ અલગ છે.
બનાવી નાખો દાળ ભાત. હાલો.
આજ તો જો બટાકાને કલ્પેશ વિવાહમાં ગયા, આપણે ત્રણ સહી.
હા હા સારું. હાલો મિત્રો, જો વહીણીના છે ને આ ચકેડા માંડવીના છે, આમાં વાવ્યું તો જો રાજમાં આજ કાઢી નાખ્યા. હવે આપણે છે ને કરવાનું છે તલનું ફીટ, બધા કમ્પ્લીટ કરી નાખ્યું. કાલથી છે ને મુહૂર્ત કરવાનું છે વહીણીનું, તલનું વાવેતર, બરાબર. અટાણ સુધી જો આ બધો ઉખેર મારો કરી અને બેઠો હતો.
તો જો દાળ ભાત બની ગયા છે અને હવે છે ને ખાવું છે. મારા માએ આજ તો છે ને મલકના લુગડા ધોઈ નાખ્યા, ઓછાડું ઓલું ને ઓલું ને કામાં.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ તો બધા લુગડા ધોવાઈ ગયા. હમણાં તો કાયમ લુગડાનું ઝડપિયું ચાલે ધોવા વિસરવાનું.
બપોર વેરાના જય શ્રી કૃષ્ણ.
બપોર થઈ ગયા પણ વેતના બપોર થઈ ગયા પણ વેતના
હા, બપોર થઈ ગયા. ઓછાળિયા જો બધું ધોવાનું હતું ધોઈ નાખ્યું અને હવે છે ને બપોર થઈ ગયા છે એટલે હવે છે ને ખાઈ લઈ.
હાલો તો જે દાળ ભાત બની ગયા ફર્સ્ટ ક્લાસ, અને હવે છે ને જમવા બેહવું છે, બપોરા કરી નાખી, બરાબર.
ખાવાનું
વાહ ભાઈ વાહ.
મસ્ત.
આમાંથી લઈ જતા છે.
હાલો લઈ લો.
સારું હાલો મિત્રો, જે ખાતર ભરવા આપણે નીકળી ગયા છે, આવે છે જો હિંમતભાઈ જોગલ માહે tractor લઈને વાહો વાહ આવે છે.
સારું હાલો મિત્રો, જો લોડર હાકીને આવી ગયા, નાહી ધોઈ લીધું અને ખાઈ લીધું મેં તો બધું બધાની મોર. ને જો અહીં વીડિયો કોલ હાલે છે અને આ એક વાહે રહી ગઈ ખાવામાં, બરાબર. હાલો, રામ રામ, કેમ છો? બધા મજામાં?
બેન ઉગાડી જતા લાગે.
દિનેશને જો વીડિયો કોલ હાલે છે, બરાબર. બે ભાઈ વાતું કરે.
કાલ તો હવે આવી જાય.
કાલ આ જાહે, કઈ તારીખની પરીક્ષા ચાલુ છે, પરીક્ષા પે ચર્ચા ચલ રહી હે.
21, પછી પહેલી તારીખે, બીજી તારીખે, પાંચમી તારીખે.
અને બધાની વાહે રીએ ખાવામાં. એવું છે મિત્રો, ખાતરનો છે ને બહુ ભાવ છે હાઈસ ફાઈ. અને ખેતીમાં છે ને દેશી ખાતર તો જોઈએ ટૂંકમાં, બરાબર. દેસી ખાતર વિના થાય નહીં. અમારે અહીંયા છે ને પાણી બહુ આ ઇલાકામાં, એટલે બધા લોકો ખાતર બહુ હારે. કે આજે જો ખાતર ભરવા ગયા હતા. તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ, કાલ નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.